તો અમદાવાદની રિયાએ મેળવ્યું છે બોર્ડમાં ઝળહળતું પરિણામ. રિયાએ ત્રાણું ટકા સાથે વન ગ્રેડ મળ્યો છે. મૂકબધિર માતા પિતાની દીકરીએ સિદ્ધિ મેળવી છે.
અમદાવાદની રિયા કે જે તમામ જે વિદ્યાર્થીઓ છે એમની માટે દાખલો જેને બેસાડ્યો છે, એ વન ગ્રેડ તો એનું આવ્યું જ છે, પરંતુ સાથે સાથે સંઘર્ષ પણ એનો એટલો જ બધો રહ્યો છે, કારણ કે એના જે માતા પિતા છે એ સાંભળી નથી શકતા, બોલી નથી શકતા. એમના રિયા સાથે વાતચીત કરીશું, એને પૂછીશું કે કેટલો સંઘર્ષમય સમય રહ્યો. રિયા, ખૂબ ખૂબ અભિનંદન. કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
નાઇન્ટી થ્રી પર્સન્ટેજ આવ્યા છે અને બહુ સારું રિઝલ્ટ, બહુ ગમ્યું છે મારા મમ્મી પપ્પાને કે મારું આટલું રિઝલ્ટ આવ્યું છે. એ લોકો બહુ બહુ જ એટલે બહુ જ ખુશ થયા છે.
કેટલો સંઘર્ષ રહ્યો?
સંઘર્ષ તો બહુ જ એટલે સખત રહ્યો છે. આ બહુ ડિફિકલ્ટ રહ્યું હતું, પણ એચબીકે સ્કૂલે બધું બહુ સારું હતું. અમારા બધા સર ટીચર્સ એટલી મહેનત કરાવી છે, ટ્યુશન્સ ટ્યુશન્સ પણ એટલી સારી મહેનત કરાવી છે. ઘરે મમ્મી પપ્પાએ પણ ભલે મને કંઈ હેલ્પ ના કરી શકે, શીખવાડી ના શકે, બટ એ મને હું જ્યારે જ્યારે ફોન લઉં તો મને કે ટોકે કે ફોન નહીં લેવાનો, ફોન નહીં લેવાનો, બહુ જ ટોકતા હતા. એના લીધે બહુ સારું રહ્યું હતું, એટલે હું ભણી શકી હતી. મારી બહેને પણ મને બહુ જ સપોર્ટ કર્યો છે.
બિલકુલ. આપ ક્યાં રહો છો અને સ્કૂલ વચ્ચેનો અંતર કેટલો છે?
હું કૃષ્ણનગર નરોડા સાઈડ રહું છું અને સ્કૂલ શાહીબાગ એચબીકે છે, તો અમે લોકો સવારે એએમટીએસમાં જ આવતા હતા અને એએમટીએસમાં જ જતા હતા.
બિલકુલ. એએમટીએસમાં ટ્રાવેલ કરવું થોડીક થાકી પણ જવાય, તો કેવી રીતે આખો શેડ્યુલ મેનેજ કરતા હતા?
એએમટીએસમાં જવું, તડકો એટલો હોય છે અને એમાં ભીડ પણ એટલી હોય છે અને જગ્યા મળવી બહુ મુશ્કેલ છે, એટલે બહુ જ એટલો થાકી જતા હતા કે ઘરે જઈને કંઈ જ કરવાના હોશ નહોતા રહેતા. અને પ્લસ બે વાગ્યાનું ટ્યુશન હતું, એટલે તડકામાં જવાનું, તડકામાં આવવાનું, એટલે હું જેટલી બી મહેનત કરતી હતી બધી રાત્રે જ કરતી હતી, કાં તો સવારે વહેલા ઉઠીને હું અને મારી બહેન અમે બંને સાથે ભણતા હતા. બહુ સારું રહ્યું હતું એ.
બિલકુલ, ખૂબ સરસ. હવે રિઝલ્ટ આવી ચૂક્યું છે, હવે આગળનો પ્લાન શું છે?
આગળનો પ્લાન માને એસીસીએ કરવું છે, કારણ કે મારી બહેને કીધું કે એ સીએ કરે છે, એટલે અમે બંને સીએ, એટલે પછી એને એણે કીધું, એણે સજેસ્ટ કર્યું છે કે હું એસીસીએ કરું.
બિલકુલ, એક વિદ્યાર્થીની કે જેને ઘણો બધો સંઘર્ષ પણ કરવો પડ્યો છે, પરંતુ એમના જે માતા પિતા છે એમના ચહેરા ઉપર એ સ્માઇલ દેખાય છે, ખૂબ ખુશ પણ છે અને તેઓ સાઇનથી એકબીજા સાથે કોમ્યુનિકેટ પણ કરે છે. નિશ્ચિત રૂપે એઝ અ મીડિયા પર્સન ક્યાંક અમારી પણ જે લાગણી છે એ વધારે પડતી ઉભરાઈ જાય છે, પરંતુ જે પ્રકારનો સંઘર્ષ એક રિયાએ કર્યો, દરેક જે વિદ્યાર્થીઓ છે એમની માટે દાખલો બેસાડ્યો છે અને પરિશ્રમ કોને કહેવાય, સંઘર્ષ કોને કહેવાય તેની પણ એણે વ્યાખ્યા આપી છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.